સ
વાવ, મંચુરિયન.
આ હા ભાઈ, મંચુરિયન.
કાળ કે કાળ.
જય અંબે, જય અંબે, માઈ ભક્તોને જય અંબે. તો ભાઈ, આપણા બધાનો નવા વિડીયોની અંદર એકવાર ફરીથી સ્વાગત છે. અને ભાઈ, તમે જે રીતના આપણને સપોર્ટ કર્યો એ રીતના સપોર્ટ કરતા રહેજો. બધાનો ખૂબ ખૂબ ભાઈ દિલથી આભાર. અને આજે વાગ્યા જુઓ ભાઈ, નવ વાગવા આવ્યા હા. અને આ બેઠા કાવ્યનભાઈ. કાલ જ્યાં હતા મેળામાં, એટલે મેળામાંથી આ લઈને આવ્યા હી બંદૂક. તો કાવ્યન, આ બંદૂક ચેવી હે બતાવો હેડો. આ જુઓ ભાઈ, આપણા ઉપર જ હોય, એને નોખ દીધી અંદરથી. તો આ લઈને આવ્યા એ કાલ બંદૂક, ભડાકો કરી.
ભડાકો અભળો ભડાકો. કાળ કે કાળજે ગળો.
જુઓ, આ કેટલા હાલ્યા હતા ઓના?
પચાસ.
પચાસ રૂપિયા હાલ્યા હતા. અને હમણાં ભાઈ વહેલા મેળામાં જ્યાં હતા, ઈયોથી ભાઈ આપણે લાયા હતા.
જલ્દી.
આ જુઓ, ખલનાયક બની જાય. એથી આપણે ભાઈ આ બંદૂક ને એને ગાડી ને બધું લાયા હતા, પણ એ તો બધું એને પડ્યું જ છે. આ બંદૂક એક બે દાડા રમશી અને પછી મૂકી દે. તો ભાઈ જો, હવાર હવારમાં નવ વાગી જાય, એના સંગી એના કોમે લાગી જાય. સંગી, શું બનાવ્યું? શાનું શાક બનાવ્યું?
આખું દાળ બનાવી,
શું બનાવ્યું?
ચણાની દાળ.
ચણાની દાળ બનાવી ભાઈ સંગીએ. અને હું તમને એક બાર વસ્તુ બતાવું, વિડીયોની અંદર બન્યા રહેજો.
અમે કાબર પાડીએ.
એક કાબર હ ભાઈ, કે આપણે જેવા બહાર જો ને એવી તરત આવી જાય. તો ભાઈ, આ કાબર હ કે જે આપણે જેવા જ ઓહરીમાં બહાર આવીને બેહો કે આપણા ઘરની બાજુમાં કે ઘરના ચેડી, તો તરત જ આ કાબર આવી જાય હ. તો ભાઈ, આપણે આજ નાસ્તો મંગાવ્યો હતો, તો નાસ્તો આવી ગયો હ. નાસ્તાની અંદર શું શું હ?
નાસ્તામાં મારું ફેવરેટ વસ્તુ શું?
શું હ તમારું ફેવરેટ વસ્તુ?
મને બહુ ભાવે.
ભાઈ, એને બહુ ભાવે, તો આપણે જોવો શું છે.
વાવ, મંચુરિયન.
આ હા ભાઈ, મંચુરિયન.
અને આની અંદર શું? આ ચટણી, કઢી,
એ એ ચટણી હે, મીઠી ચટણી.
મીઠી ચટણી. ના, આમાં શું?
એમાં પેલા કાવ્યનભાઈ માટે લાવી હ દાબેલી.
પાર્સલ છે, પેકિંગ કરીને આલે.
પાર્સલ તો તને પેકિંગ કરીને જ આલે ને.
ગરમા ગરમ દાબેલી.
એ કાવ્યનભાઈ માટે દાબેલી હે. કાવ્યન દાબેલી દાબેલી કર.
પેક, હાલ પેક કર દઉં એટલે ગરમ ઠંડી ના.
હાલ પેક કરી દો. હમણાં કાવ્યન આવે, સ્કૂલમાં જ્યો હોય એટલે હવે રિસેસમાં આવશે દોઢ વાગે, એટલે કરી લે નાસ્તો.
કામે તો છે બે વાગે.
અને આ લાવ્યું મંચુરિયન.
અમે પણ ખાઈ. ચો ટેસ્ટ.
જુઓ લેટવી.
મારું ફેવરેટ. મને ગ્રેવી વાળું એ ભાવે ન એ ભાવે મસ્ત.
હમ જુઓ ભાઈ, આપણા મંચુરિયનના ભજીયા કે ડ્રાય મંચુરિયન લાયા હો, કેવું હા?
ખાવું હોય, જેને ખાધું હોય કમેન્ટ કરજો. ટેસ્ટ જોવો આવે. અમે તો ખો બહુ મસ્ત.
જુઓ તો ભાઈ, આ સંગી શું કરી રહી? શું બનાવો સંગી?
ઘે બનાવું.
શું બને?
ઘે.
આ ઘે બનાવી રહી. ભાઈ, તમે જો ઘે ગાધેલી હોય તો કોમેન્ટ કરીને જણાવજો. લગભગ તો નેવું ટકા તો ભાઈ ની જ ગાધેલી હોય, આ ગામડાવાળાએ જ ગાધી છે,
ગોમડાવાળા હશી તો એની ગાધેલી છે.
શહેરવાળાને તો નહીં ગાધેલી હોય. આ ઘે બનાવી જુઓ, શું શું રેડિયોમાં
છાસ, મીઠું અને પેલા તોદળા, ધોળા તોદળા અને ઘે બનાવ.
છાશ અને મોય તોદળા ભાઈ નોશાઈ. અને આ સંગી ઘે બનાવવા બેસી જોઈએ, એના છાશની બરણી પડી,
મસ્ત ચૂલા પર બનાવવાની.
ચૂલા ઉપર ગેસ બનાવી બનાવો તાણી હેડો. તો ભાઈ, આપણે આવી જાઓ અંબાજી કેમ્પ જોવા. જો તમે આવ્યા હોય કે અંબાજી કેમ્પ જોવા જ્યાં હોય તો કોમેન્ટમાં લખી દેજો જય અંબાજીમાં. વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ભાઈ આપણા પૂરા વિડીયો જોવાનું રાખજો.